નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ધાણાના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ધાણાના બજાર ભાવની વાત કરીએ તો ભેસાણા એક હજાર એકથી પંદરસો એકાવન, રાજકોટ અગિયારસો પચાસથી ઓગણીસો એકવીસ, બાબરા તેરસો ચાલીસથી સોળસો પચાસ, જેતપુર નવસો એકાવનથી સત્તરસો અગિયાર, ધારી અગિયારસો પચાસથી ચૌદસો એંસી, પાટડી એક હજાર પચાસથી અગિયારસો પચાસ, મોરબી એક હજારથી સોળસો પંચોતેર, હળવદ બારસો એકાવનથી બે હજાર પંચાણું, પાલીતાણા તેરસોથી સોળસો, જુનાગઢ તેરસો પચીસથી સોળસો ચાલીસ, જામજોધપુર બારસોથી સત્તરસો એક, વાંકાનેર બારસો પચાસથી સોળસો, અમરેલી નવસોથી ઓગણીસો સિત્તેર, માંડલ અગિયારસો એકાવનથી ચૌદસો પંચ્યાસી, જામખંભાળિયા તેરસો પચાસથી અઢારસો એક, ભાવનગર અગિયારસો સિત્તેરથી ઓગણીસો અઠ્યાવીસ, હારીજ બારસો પચાસથી ચૌદસો એંસી, ભુજ બારસો ચાલીસથી ચૌદસો અડતાલીસ, જામનગર નવસોથી સત્તરસો પાંસઠ, તળાજા તેરસો એંસીથી પંદરસો, વિરમગામ અગિયારસો પિસ્તાલીસથી અગિયારસો પિસ્તાલીસ, કોડીનાર એક હજાર ત્રીસથી તેરસો નવ્વાણું, ગોંડલ નવસો એકાવનથી બે હજાર બસો છોતેર, બોટાદ નવસો પચાસથી સોળસો પિસ્તાલીસ, રાધનપુર નવસો વીસથી સત્તરસો પચાસ, અંજાર બારસો સાઠથી ચૌદસો સાઠ, જસદણ એક હજારથી અઢારસો નેવું.
જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.